અંકલેશ્વર સબ જેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન અધિકૃત રીતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા કાચા કામના આરોપીઓ પાસેથી કુલ પાંચ મોબાઈલ ફોન ઝડપી પાડી ગુનો દાખલ કરતી એસઓજી ભરૂચ ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં વિવિધ જેલોમાંના પાકા તથા કાચા કામના કેડીઓ દ્વારા ગેરકાયદેસર મોબાઈલ ફોનનો ઉપયોગ કરી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા હોવાના બનાવ બનેલ હોવાથી તકેદારીના ભાગરૂપે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચનાઓ દ્વારા આપેલ સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ છૈયા એસઓજી ભરૂચનાઓએ પોતાની ટીમ સાથે અંકલેશ્વર સબ જેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરતા પ્રથમ જેલમાં પ્રવેશ કરી જેલર વિપુલભાઈ સોરઠીયા નાઓની ઓફિસ ની પહેલા આવેલ રૂમમાં આઠ કેદીઓ હાજર હોય તેઓની જડતી તપાસ કરેલ તેમજ ઓફિસ ના ટેબલ ઉપર કાચા કામનો આરોપી ચિરાગ ગ્રંછોડ પટેલ નાઓનો મોબાઈલ ફોન તથા ટેબલનાથી કાચા કામનો આરોપી દીપ રમેશભાઈ પટેલ નાઓનો મોબાઈલ ફોન તેમજ જેલરની ઓફિસમાં હાજર કાચા કામના કેદી ચિંતન રાજુભાઈ પાંચુરિયા પાસેથી એક મોબાઈલ ફોન તથા જેલરની ઓફિસ ની પહેલા આવેલ રૂમ માં હાજર ભૌતિક હરેશભાઈ લુણગડિયા નાઓ પાસેથી તેમજ ટેબલના એક હાલતમાં મોબાઈલ ફોન મળી આવતા પાક્કા તથા કાચા કામના તમામ કેદીઓની જેલ પરિસરની બેરેકોની તથા સરસામાનની ઝડપી કરવામાં આવેલ હતી સદર ઝડપી તપાસ દરમિયાન કાચા કામના કેદીઓ પાસેથી કુલ ચાર મોબાઈલ ફોન તથા જેલરની ઓફિસ પહેલાંના રૂમના ટેબલના ડ્રોવરમાંથી મળી આવેલ બિનવારસી મોબાઈલ સાથે કુલ મોબાઈલ નંગ પાંચ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર મળી આવતા તમામ આરોપીઓ વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન પ્રિઝન એક્ટની કલમ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે તેમજ પકડાયેલ પ્રતિબંધિત મુદ્દામાલ કોની મદદથી જેલમાં ગુસારવામાં આવેલ હતો તેમજ જેલમાં કયા કયા કેડીઓએ આ મોબાઈલોનો અનધિકૃત રીતે ઉપયોગ કરી કઈ કઈ વ્યક્તિઓ સાથે વાતચીત કરેલ છે તેમજ આ મોબાઈલ તથા સિમ કાર્ડ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવામાં આવેલ છે કે કેમ આ અંગે મોબાઈલ ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી એ બાબતે માનનીય આઈજી સાહેબ વડોદરા તથા એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી આ અનુએ ગતરોજ

બેતાલીસ તેતાલીસ તથા બાર મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે આ પ્રકારની કાર્યવાહી બાદ પોલીસે જેલ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે